નમસ્કાર દર્શક મિત્રો, BTS news channel में આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી BTS news ચેનલે સફળતાપૂર્વક 8 વર્ષ પૂર્ણ કરીને નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ સફળતાનો શ્રેય વાલા દર્શક મિત્રોનો છે. તો દર્શકો, આપણા સૌનું પ્રિય દિવાળીનો ત્યોહાર ખુશીઓ, ઉલ્લાસ અને પ્રકાશના પર્વમાં સાવચેતી અને સુરક્ષા સૌથી વધુ મહત્વની છે. ફટાકડા વિના દિવાળીની કલ્પના અધૂરી છે, પણ થોડી સાવધાની આપણા ત્યોહારને ઉજ્જવળ અને દુઃખદાયક અકસ્માતોથી મુક્ત રાખી શકે છે. આજે અમારી ચેનલ વતી તમામ દર્શકોને એક જરૂરી અપીલ છે, ખુશીનો પર્વ સુરક્ષિત રીતે મનાવો. શુભ દીપાવલી.
હર્ષદ જરીવાલા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સહમંત્રી. સમગ્ર વિશ્વના વસતા અમારા ભારતવાસીઓને દિવાળી અને નવ વર્ષની શુભકામનાઓ. આવનારું વર્ષ આપનું મંગલમય રહે, આપ નિરોગી રહો અને વિશ્વમાં મારું ભારત મહાસત્તા બને તેવી શુભકામનાઓ સાથે સમગ્ર પ્રજાને હું એક સંદેશો આપવા માગું છું કે આ દિવાળીનો પર્વ ખૂબ ખુશીનો, આનંદનો અને પ્રકાશનો પર્વ છે. દરેક જગ્યા ઉજવણીઓ ચાલતી હોય અને એ ઉજવણીઓમાં કોઈક નાનકડું બાળક, કોઈ પક્ષી, પંખી, કોઈ જીવ, કોઈ નુકસાન ના થાય એની કાળજી રાખો. ફટાકડા ફોડો, એન્જોય કરો, તહેવાર મનાવો, એન્જોય કરો, પણ સમગ્ર સૃષ્ટિમાં વસતા બીજા લોકોનું પણ ધ્યાન રાખો તેવી નમ્ર અરજ છે.